કંદોઈ પાસેથી શીખેલી રીત ફ્રેન્ડ્સ આજે હું તમારા સાથે શેર કરીશ, કારણ કે આ જે અડદિયાની રીત છે એ મેં કંદોઈ પાસેથી શીખેલી છે અને એમને મને ખૂબ સરસ રીતે શીખવાડી છે અને એ રેસીપી મેં તમારા સાથે શેર કરી છે. તો ફ્રેન્ડ્સ, બધાનું સ્વાગત છે મારા ચેનલ Beena's Creation Gujaratiમાં. હું છું બીના અને આજે હું તમારા સાથે શેર કરવા જઈ રહી છું કચ્છી અડદિયાની રેસીપી. તો ચાલો મિત્રો, બનાવવાનું સ્ટાર્ટ કરીએ, જેના માટે મેં અહીં લઈ લીધી છે કઢાઈ. તો ફ્રેન્ડ્સ, ક્યારે પણ અડદિયા બનાવો ને તો લોખંડની જે કઢાઈ આવે ને એ લગભગ તો હવે બધાના ઘરમાં હોય જ છે, તો એનો જ આપણે યુઝ કરવાનો. અગર ન હોય અને પરચેસ કરવી હોય તો એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો ફ્રેન્ડ્સ, અહીં તેના ઘણા બધા ફાયદા છે, એ આગળ આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ તો આપણે ધ્રાબો લઈને અડદિયા બનાવીશું. તો એના માટે મેં એક મોટી ચમચી જેટલું ઘી કઢાઈમાં ઉમેરી દીધું, ત્યાર પછી એક વાટકી જેટલું દૂધ ઉમેરી દીધું છે. હવે ફ્રેન્ડ્સ, અડદિયા બનાવવા માટે આપણે અહીં જરૂરત હોય છે અડદની દાળની. તો એ અડદની દાળ તમે ઘરે પણ પીસી શકો છો કરકરી, અને જો ઘરે ન પીસવી હોય તો રેડીમેડ બજારમાં મળે છે. તો આજે મને પીસવાનો ટાઈમ નહોતો, કારણ કે આજે હું મમ્મીના ઘરે અડદિયા બનાવી રહી છું અને મેં અને મમ્મી બંને સાથે મળીને અડદિયા બનાવ્યા છે, કારણ કે અડદિયાની આજે ક્વોન્ટિટી વધારે હતી. બેથી અઢી કિલો જેટલા આજે અમે અડદિયા બનાવ્યા છે. તો અહીં અમે બે જણા થઈને બનાવ્યા છે, કારણ કે આને ખૂબ જ ચલાવવું પડે છે, એટલે ઘરમાં કોઈ મેમ્બર હોય તો એની મદદ તમે લઈ શકો છો, જો તમે ક્વોન્ટિટીમાં બનાવતા હો તો. અધરવાઇઝ તમે સિંગલ પણ બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે દૂધ થોડું હલકું ગરમ થયું ને એટલે મેં ગેસની ફ્લેમ બંધ કરી અને અહીં અડદની દાળ ઉમેરી દીધી છે. તો આ ઇન્સ્ટન્ટ અડદિયાનો ધ્રાબો થયો. આપણે ઘણી વખત લોટમાં ઘી અને દૂધ મિક્સ કરી અને ધ્રાબો દઈને આપણે તેને થોડી વાર માટે મૂકી દેતા હોઈએ છીએ, પછી આપણે તેને છાણીને તેના અડદિયા બનાવતા હોઈએ છીએ. પણ આજે હું ઇન્સ્ટન્ટ બનાવીશ. તો ફ્રેન્ડ્સ, અહીં મેં ધ્રાબો આ રીતે આપ્યો છે. હવે આ બધું મિક્સ કરી લઈએ ને એટલે તરત જ આપણે તેને ચાળણીમાં ઉમેરી દેવાનું છે અને તેને છાણી લેવાનું છે. તો આ જે રીત છે એ મેં કંદોઈ પાસે જ શીખેલી છે, કારણ કે એ લોકોએ મને જણાવ્યું કે અમે લોકો જ્યારે અડદિયા બનાવીએ તો અમને એટલી બધી વાર ન હોય કે અમે ધ્રાબો દઈને રાખીએ, કારણ કે સિઝનમાં અમને ખૂબ જ ઓર્ડર હોય, તો અમે આ રીતે ઇન્સ્ટન્ટ ધ્રાબો આપતા હોઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, આ રીત પણ મેં તમારા સાથે શેર કરી છે. તો ફ્રેન્ડ્સ, અત્યાર સુધીમાં વિડીયો તમને જરાય પણ ગમ્યો હોય તો પ્લીઝ એક લાઇક જરૂરથી કરી દેજો, જેથી હું મોટિવેટ થાઉં આવા જ નવા વિડીયોઝ બનાવવા માટે અને તમારા સાથે શેર કરવા માટે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે ચાળણીમાંથી આ જે લોટ છે તેને છાણી લેશું. તમે જોઈ રહ્યા છો કે કેટલો કરકરો લોટ આપણો રેડી થયો છે. તો અહીં મેં બધા જ લોટને છાણી લીધું છે.
હવે ફ્રેન્ડ્સ, આપણે અહીં ફરી પાછી એ જ કડાઈમાં ઉમેરી દઈશું ઘી. તો ફ્રેન્ડ્સ, અહીં હું તમને માપ જણાવતી જઈશ, કારણ કે આજે ક્વોન્ટિટી થોડી વધારે છે, કારણ કે આ અડદિયા મમ્મીના ઘરે બનાવ્યા છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે ઘી ઉમેરી દેવાનું છે. તો અત્યારે ઘીનું કંઈ જ માપ મેં નથી જણાવ્યું, કારણ કે આ ઘીમાં આપણે ડ્રાયફ્રૂટ્સ તળીશું, ગુંદ તળીશું, એટલે તમને જેટલું લેવું હોય ઘી એટલું તમે લઈ શકો છો. ઓછી ક્વોન્ટિટીમાં લેવું હોય તોય પણ ચાલશે અને થોડું વધારે લેવું હોય તોય પણ ચાલશે. તો ગુંદ જ્યારે તળીએ ત્યારે થોડું ઘી વધારે ઉમેરવાનું, કારણ કે ગુંદ જે છે એબ્ઝોર્બ કરી લેતું હોય છે ઘીને. તો ફ્રેન્ડ્સ, હવે મેં અહીં એક એક વાટકી જેટલા કાજુ અને બદામ ઉમેરી દીધા છે. તો કાજુ અને બદામ આપણે આગળ યુઝ કરીશું એ બધું જ હું તમને વિડીયોમાં જણાવતી જઈશ. તો આ કાજુ બદામને થોડા તેના કલર ચેન્જ થાય ને ત્યાં સુધી તેને તળી લેવાના છે અને ધીમા તાપ ઉપર તળવાના છે, નહીંતર બળી જશે તો ટેસ્ટ સારો એવો નહીં આવે. તો અહીં તમે જોઈ રહ્યા છો કે કાજુ બદામ સરસ એવા તળાઈ ગયા છે અને તેનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. તો હવે હું તેને બહાર કાઢી લઈશ. અને ફ્રેન્ડ્સ, હવે આપણે એક વાટકી જેટલું લઈ લીધું છે ગુંદ. તો જે બાવળીયો ગુંદ આવે ને તે જ મેં લીધું છે. તો આ ગુંદને આપણે ઘીમાં તળવાનું છે. જ્યાં સુધી ગુંદ ફૂલાય નહીં ત્યાં સુધી તેને બહાર નથી કાઢવાનું. થોડી વાર માટે આપણે તેને ઘીમાં ચલાવવાનું, એટલે સરસ એવો ગુંદ પોતાની સાઇઝથી ડબલ થઈ જાય ત્યારે આપણે તેને બહાર કાઢી લેવાનો. તો એક વાટકી જેટલું ટર્ન બાય ટર્ન હું આ ગુંદ તળી લઈશ. અને ફ્રેન્ડ્સ, મેં તમને આગળ જણાવ્યું કે તમે જ્યારે ગુંદ તળો ત્યારે ઘી થોડું વધારે ઉમેરજો. તો અહીં હું તમને ઘી પણ બતાવીશ કે કેટલું ઓછું થઈ ગયું છે. તો અહીં ગુંદને ફૂલવા માટે થોડી ઘીની ક્વોન્ટિટીની જરૂરત હોય છે. તો અહીં આપણે આ ગુંદ બહાર કાઢી લઈશું અને બાકી બચેલું વાટકીમાં એ પણ આપણે એક સાથે જ ઉમેરી દઈશું. જો ઘી વધારે હશે કડાઈમાં તો જ તમે વધારે ગુંદને ઉમેરી શકશો, અધરવાઇઝ તમે થોડો થોડો ગુંદ તળી શકશો. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોયું ને કે કડાઈમાં કેટલો ઘી ઓછો થઈ ગયો. તો હવે ફરી પાછું બે ચમચા જેટલું મેં અહીં ઘી ઉમેરી દીધું છે. અને હવે જે આપણે લોટ છાણીને રાખ્યો હતો ને અડદનો લોટ, તે આપણે અહીં ઉમેરી દેવાનો છે. અને તમે જોઈ રહ્યા છો કે એકદમ દાણેદાર આપણો લોટ તૈયાર થયો છે. આવી રીતના આપણે ધ્રાબો આપીએ એટલે એકદમ પરફેક્ટ એવા અડદિયા બને છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે હવે ઘીમાં આ લોટને પહેલાં તો મિક્સ કરી લેવાનો, અધરવાઇઝ હું તમને બતાવીશ કે આગળ આપણે કેટલું ઘી લાગવાનું છે. તો પહેલાં આપણે મિક્સ કરી લેશું. તો અહીં મેં પરફેક્ટ માપ નથી આપ્યા, કારણ કે પરફેક્ટ માપ અહીં મેં વજનથી નહોતા લીધા, પણ જેટલી પણ જરૂરત પડી ઘીની મેં પાછળથી વાપર્યું છે, કારણ કે ઘણી વખત ઘી અડદિયામાંથી એકદમ નીતરતું હોય છે, એ પછી આપણે કામ નથી આવતું, એટલા માટે આપણે અહીં જેટલી જરૂરત પડશે ને એટલું જ ઘી વાપરીશું. તો હવે કેટલું ઘી વાપરવાનું એ પણ હું તમને આ વિડીયોમાં જણાવીશ.
તો ફ્રેન્ડ્સ, અહીં તમે અત્યારે જોઈ રહ્યા છો કે આપણે દાળ જે છે, મતલબ કે અડદની જે દાળ છે એ ફક્ત ઘીમાં મિક્સ થઈ હતી. તે ઘીમાં એકદમ સરસ રીતે, મતલબ આપણે ચમચાથી ચલાવીએ ને તો એકદમ પ્રોપર તે આમ ચાલતી નથી ચમચાથી. હવે આપણે તેનામાં બે ચમચા જેટલું પાછળથી ઘી ઉમેર્યું, તો તમે અહીં જોઈ રહ્યા છો કે આપણે ચમચાથી આમ હલાવીએ છીએ ને દાળને તો એકદમ સરસ રીતે બધું જ સરસ એવું આમ મતલબ ચાલી રહ્યું છે, હાલી રહ્યું છે. તો આ ટાઈપનું આટલું આપણે ઘી વાપરવાનું, એનાથી વધારે નથી વાપરવું કે આપણે જેટલી દાળને એકદમ ફ્રીલી શેકી શકીએ એટલું જ ઘી ઉમેરવાનું છે. તો અહીં તમે જોઈ રહ્યા છો કે દાળ એકદમ સરસ એવી ઘીમાં શેકાઈ રહી છે. તમને જોવાથી જ ખ્યાલ આવી જશે કે આપણે કેટલું ઘી ઉમેરવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે એકદમ સરસ રીતે આ દાળને શેકવાની છે ઘીમાં. જ્યાં સુધી તેનો કલર બદલાય નહીં ત્યાં સુધી આપણે તેને શેકતું જવાનું છે, કારણ કે આ દાળ કાચી રહી જશે ને તો અડદિયા ખાવાની બિલકુલ મજા નહીં આવે, કચાશ જેવો ટેસ્ટ આવશે અડદની દાળનો. તો પ્રોપર આ દાળને આપણે શેકવાની છે એકદમ કલર બદલાય ત્યાં સુધી. હવે ફ્રેન્ડ્સ, થોડો કલર બદલાઈ ગયો છે તો મેં અહીં અડદિયાને એકદમ સોફ્ટ બનાવવા માટે એક વાટકી જેટલી મલાઈ ઉમેરી દીધી છે. ફ્રેશ દૂધની મલાઈ લીધી છે, તો એક વાટકી જેટલી ઉમેરી દેજો, જેથી કરીને તમારા અડદિયા પાછળ પણ દસ પંદર દિવસ સુધી સોફ્ટ રહે, બિલકુલ કડક ન થાય. તો એના માટે મેં અહીં ઉમેરી છે મલાઈ. મલાઈ ઉમેરવાથી અડદિયા એકદમ સોફ્ટ બને છે. હવે મલાઈ જ્યારે ઉમેરશું ને એટલે આ બધું જ વજનવાળું થઈ જશે. તો થોડી વાર આપણે મલાઈને પકવી લેશું. મલાઈ ઉમેરશું એટલે ઉપર આ ટાઈપની ઝાગ થઈ જશે, ફીણ આવી જશે ઉપર. હવે ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો કે એકદમ દાળ જે છે એ શેકાઈ ગઈ છે અને અહીં મેં લઈ લીધો છે અડધા કિલો જેટલો માવો. તો આ મોળો માવો છે. હવે એ માવાને આપણે આ દાળમાં મિક્સ કરવાનું છે. તો દાળ એકદમ સરસ એવી લાલ ચટક થઈ ગઈ છે, તમે જોઈ રહ્યા છો તેનો કલર એકદમથી ચેન્જ થઈ ગયો છે, એકદમ સરસ એવી શેકાઈ ગઈ છે. ત્યારે જ મેં અહીં માવો ઉમેર્યો છે. તો આ કડાઈઓ આપણે નાનો પડી રહ્યો છે, છતાં પણ આપણે માવો તેનામાં ઉમેરી દઈશું, કારણ કે આજે ક્વોન્ટિટી વધારે છે તો આ કઢાઈયામાં થોડું ઓછું બધું સમાય છે. પણ આપણે માવાને આ દાળ સાથે જ શેકવાનો છે, એટલે આપણે થોડું શાંતિથી ચલાવીને શેકી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે માવો બધો જ સરસ એવો આપણો અહીં મિક્સ થઈ ગયો છે દાળમાં. હવે થોડી વાર માટે તેને શેકવાનું છે. ગેસની ફ્લેમ ભલે ધીમી હોય તો ચાલશે અને ફૂલ હોય તો પણ ચાલશે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે કલર જોઈ શકો છો, આપણે કોઈ જ ફૂડ કલર નથી ઉમેર્યો. હવે ફ્રેન્ડ્સ, અહીં આપણે બધું જ મિક્સ કરી લીધું, તો અહીં ચાર ચમચી જેટલો અસેરીયો ઉમેરી દેવાનો છે. ગેસની ફ્લેમ અત્યારે ચાલુ જ છે, બંધ નથી કરી.
તો અહીં ચાર ચમચી જેટલો આપણે અસેરિયો ઉમેરી દેવાનો, જેથી અડદિયાનો ટેસ્ટ, આ બધા મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે અડદિયાના, તો અસેરિયોને એ બધું ઉમેરવાનું, જેથી એકદમ સરસ એવો આપણો અડદિયા પાક બને. તો ફ્રેન્ડ્સ, હવે મેં અહીં જાવેંત્રી લઈ લીધી છે, તેનો મેં પાવડર કરી લીધો છે, ખાણી દસ્તામાં તેને કૂટી લીધું છે. એ આપણે એક મોટી ચમચી જેટલું ઉમેરી દીધું છે. જાવિંત્રી ઉમેરવાથી ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે છે અડદિયાનો. એક વખત જરૂરથી ઉમેરજો જો ના ઉમેરતા હો તો. હવે ફ્રેન્ડ્સ, આપણે એક નંગ જેટલો જામફળ જાયફળ આપણે અહીં ઉમેરી દઈશું, તેનો મેં પાવડર કરી લીધો છે. તે એક આખો નંગ મેં વાપર્યો છે, તમે અડધો પણ ઉમેરી શકો, જો આનાથી ક્વોન્ટિટી ઓછી હોય તો પા ભાગનું ઉમેરવાનું. હવે ફ્રેન્ડ્સ, તમે અહીં જોઈ રહ્યા છો કે આપણે જે પ્રમાણે ઘીનો માપ લીધો છે એ પ્રમાણે અડદિયામાં ઘી છે છે એકદમ નીતરતું નથી. અને આગળ પણ હું તમને બતાવીશ કે આટલું પણ આપણે ઘી ઉમેર્યું છે ને તો પણ અડદિયામાંથી ઘી જે છે એ છૂટું પડશે. તો આપણે એકદમથી ઘી નહીં ઉમેરવાનું, કારણ કે એ ઘી પછી આપણે કામ નથી આવતું. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આ કઢાઈને નીચે ઉતારી લીધું છે. અને ફ્રેન્ડ્સ, હવે આપણે બનાવીશું ચાસણી. તો ચાસણી બનાવવા માટે મેં અહીં તપેલી લઈ લીધી છે ગેસ ઉપર અને તેનામાં મેં સાડા સાતસો ગ્રામ જેટલી ખાંડ ઉમેરી દીધી છે. તો અડધા કિલો જેટલો માવો લીધો છે, અડધા કિલો જેટલી મેં અડદની દાળ લીધી છે, સાથે એક એક વાટકી મેં ડ્રાયફ્રૂટ અને એક વાટકી જેટલો ગુંદ લીધો છે અને સાડા સાતસો ગ્રામ એટલે કે પોણા કિલો જેટલી મેં ખાંડ લીધી છે. હવે ખાંડમાં થોડું પાણી નાખી અને એક બે ડ્રોપ્સ લીંબુના નાખી અને તેની ચાસણી બનાવવાની છે. લીંબુ એટલા માટે ઉમેરવાનું કે અત્યારે ઠંડીની સિઝન છે તો ચાસણી જે છે એ કડક ન થઈ જાય, ક્રિસ્ટલાઇઝ ન થઈ જાય, એટલા માટે આપણે અહીં એક બે ડ્રોપ્સ લીંબુના ઉમેરી દેવાના. હવે આપણે વચ્ચે વચ્ચે ચેક કરતું રહેવાનું, એક તારની ચાસણી બનવી જોઈએ. તો હવે હું ફરી પાછું તેને ચેક કરી લઈશ. તો ફ્રેન્ડ્સ, અહીં આપણી ચાસણી જે છે એ રેડી થઈ ગઈ છે. એક તાર બનવો જોઈએ, તો એક તાર આપણો આ બની રહ્યો છે. તો આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. હવે આપણે એક મોટું વાસણ લઈ લઈશું જેનામાં આપણે બધું મિક્સ કરી શકીએ. અધરવાઇઝ તમે જે કડાઈમાં અડદિયા બનાવતા હોય એનામાં જગ્યા હોય તો બધી સામગ્રી તેનામાં જ ઉમેરી દેવાની. અને અહીં મને આ કડાઈ થોડી નાની પડતી હતી એટલે મેં મોટું વાસણ લઈ લીધું છે. એનામાં મેં આ દાળ અને ગુંદ આપણે તળીને રાખ્યો હતો તે મિક્સ કરી લીધા છે. હવે જે આપણે ચાસણી બનાવી ગરમ ગરમ, એ ગરમ ગરમ ચાસણી આપણે અહીં ઉમેરી દેવાની છે. તો અહીં ચાસણીને બિલકુલ ઠંડી કે ન કરતા ડાયરેક્ટ ગરમ ગરમ ચાસણીને જ ઉમેરવાની છે અને મિક્સ કરી લેવાનું છે.
તો એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને ઠંડીની સિઝન છે એટલે આ જલ્દી જ બધું ઘટ થવા માંડશે, એટલે દસ પંદર મિનિટમાં તમે તેના અડદીયા બનાવી શકશો. હવે ફ્રેન્ડ્સ, આપણે અડદિયાનો મસાલો લઈ લીધો છે. તો અહીં મસાલા ચક્કીમાં મળે છે ભુજમાં, તો ત્યાંથી જ મેં આ મસાલો લીધો છે. ઘણા મારા વ્યુઅર્સ ભુજના પણ છે, તો એમનો મસાલો ખૂબ સરસ એવો હોય છે અને તેના અડદીયા એકદમ સારા એવા બને છે. તો અહીં મેં એક વાટકી જેટલો ઉમેરી દીધો છે અડદિયાનો મસાલો, તેને પણ આપણે મિક્સ કરી લેશું. હવે ફ્રેન્ડ્સ, તમે અહીં જોઈ રહ્યા છો કે મેં કલર બિલકુલ નથી ઉમેર્યું, છતાં પણ તમે અડદિયાનો કલર જોઈ શકો છો, એકદમ પ્રોપર આવ્યો છે ચોકલેટી કલર. હવે ફ્રેન્ડ્સ, અહીં આપણે એલચી ઉમેરી દઈશું. તો એક મોટી ચમચી આપણે એલચી ઉમેરી દઈશું. ત્યાર પછી ફ્રેન્ડ્સ, આપણે એક મોટી ચમચી જેટલી ખસખસ ઉમેરીશું. તો ખસખસ જે છે એ અડદિયામાં એડ થતી જ હોય છે અને તેનાથી ટેસ્ટ પણ સારો એવો આવે છે અને ખસખસથી નીંદર પણ સરસ એવી આવે છે. તો બહુ બધા અડદિયા ખાઈ લેશો તો સારી એવી નીંદર આવશે. હવે ફ્રેન્ડ્સ, તમે અહીં જોઈ રહ્યા છો કે મેં કાજુ અને બદામ જે આપણે તળીને રાખ્યા હતા ને એ મેં પીસી લીધા છે, કારણ કે મારા મમ્મીના ઘરે અડદિયા બનાવી રહી છું તો મમ્મી અને પપ્પા એ ઇઝીલી ખાઈ શકે એટલા માટે મેં તેનો પાવડર કરીને ઉમેરી દીધો છે, કારણ કે મોટી એજના હોય એટલે ડ્રાયફ્રૂટ્સ આપણે કટ કરીને ઉમેરીએ તો એ સરખા ચબાય નહીં, એટલા માટે મેં અહીં તેનો પાવડર કરી લીધો છે. તો અહીં મેં પાવડર ઉમેરી દીધો છે. તમને ન ઉમેરવો હોય પાવડર તો તમે તેના કટકા કરીને પણ એડ કરી શકો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે ડ્રાયફ્રૂટ્સનો પાવડર ઉમેરી દીધો છે. થોડા ડ્રાયફ્રૂટ્સ મેં બચાવી લીધા છે, જેને આપણે ગાર્નિશિંગ માટે યુઝ કરીશું. હવે આ બધું જ આપણે વચ્ચે વચ્ચે મિક્સ કરતું જવાનું છે. હવે ડ્રાયફ્રૂટ્સ એકદમ સરસ એવા મિક્સ થઈ ગયા છે અને અહીં આપણો લચકો બનીને બિલકુલ રેડી છે લાડુ બનાવવાનો. તો હવે આપણે પાટલો લઈ લેશું, જે અડદિયાનો આવે છે લાડુ બનાવવાનો, તેનામાં આપણે આ મિશ્રણ ઉમેરી અને આ રીતના અડદિયા બનાવી લેશું. તો ઘીવાળું જ જે વાસણ હતો તેનામાં જ અડદિયા અમે એડ કરી દીધા છે, સેટ કરી દીધા છે, ગોઠવી દીધા છે. તો ફ્રેન્ડ્સ, ઉપર આપણે ગાર્નિશિંગ કરવા માટે એક એક ડ્રાય ફ્રૂટ્સ લગાડી દેવાનું, સાથે થોડી ખસખસ આપણે ઉમેરી દેવાની છે, જેથી જોવામાં પણ સારા એવા લાગે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણા એકદમ સરસ એવા સોફ્ટ અડદિયાની રેસીપી. I hope કે આજની રેસીપી ગમી હશે. જો ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો જો ચેનલ પર નવા આવ્યા છો તો. તો ફ્રેન્ડ્સ, આ બેથી ત્રણ દિવસ પછીની શૂટિંગ છે. અહીં તમે જોઈ રહ્યા છો કે અડદિયો કેટલો સોફ્ટ પડ્યો છે. આપણે તેને તોડીએ છીએ તો ઇઝીલી તૂટી રહ્યો છે, બિલકુલ કડક નથી થયો. તો આ છે પરફેક્ટ અડદિયાની રેસીપી. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ. ફરી મળીશું, ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.